કર્મચારીઓનું શોષણ બંધ કરો. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીને વસ્તીના પ્રમાણમાં બજેટ આપો. પાંચસો રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપો. પાંચસો રૂપિયામાં ગેસનો સિલિન્ડર લાગુ કરો. ખેડૂતોના દેવા સિલિન્ડર આપો. પાંચસો રૂપિયામાં ગેસ. કર્મચારીઓનું શોષણ બંધ કરો. લાડલી બહેના યોજના ગુજરાતમાં લાગુ કરો. લાડલી બહેના યોજના ગુજરાતમાં લાગુ કરો.
વિરોધ પ્રદર્શન અમે એટલા માટે કરી રહ્યા છે કે અમારી બી આશા અને અપેક્ષા ગુજરાતની જનતા વતી આ બજેટમાં અમે સેવી રહ્યા છે. એટલે આ બજેટમાં ગુજરાતની જનતાની જે માગણી છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણ નાબૂદ થવા જોઈએ, એની આજે જાહેરાત થાય. ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ પાડવાની સરકાર જાહેરાત કરે, શિક્ષિત બેરોજગાર યુવાનોને પૂરા પગાર વાળી નોકરી મળે અને આ આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ પ્રથા અને કરાર આધારિત ભરતી સંપૂર્ણપણે ગુજરાત સરકાર બંધ કરે એવી જાહેરાત પણ આ બજેટમાં અમે આશા રાખી રહ્યા છીએ.
લાડલી યોજના એ ગુજરાતમાં લાગુ થાય, બહેનોને છ હજાર રૂપિયા મળે, ગેસનો બાટલો પાંચ હજાર રૂપિયા પાંચસો રૂપિયામાં મળે, ઇલેક્ટ્રિકના બિલો ઉપર માફી મળે, ખેડૂતોના દેવા માફ થાય, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીને ગરીબ વર્ગ માટેની યોજનાની અંદર વધારે પડતું નાણાં ફાળવવામાં આવે એવી અમારી માગણી છે.
બજેટની અપેક્ષા રાખીએ છીએ કે ગુજરાતમાં વસતા સર્વ સમાજને ન્યાય મળવો જોઈએ. ખાસ કરી ઓબીસી, એસટી, એસસી, એસસી અને માઇનોરિટી સમુદાય જે છે એને વસ્તીના આધારે બજેટની ફાળવણી કરવી જોઈએ. સાથે સાથે ગુજરાતની ગૃહિણીઓ જે અત્યારે મોંઘવારીમાં પીસાઈ રહી છે ત્યારે ગેસની બોટલ પાંચસો રૂપિયામાં થવી જોઈએ. શિક્ષિત બેરોજગારોને યોગ્ય પ્રમાણમાં એમનું વેતન મળવું જોઈએ. નાના કર્મચારીઓ છે એમને પણ યોગ્ય પ્રમાણમાં એમનું વેતન મળવું જોઈએ.